Surat જિલ્લાના માંગરોળ તાલુકાની પાલોદ ગ્રામ પંચાયત હરહંમેશા વિવાદમાં રહે છે, ક્યારેક સ્વચ્છતા બાબતે તો ક્યારેક પ્રાથમિક જરૂરિયાત બાબતે. ત્યારે વધુ એક વખત પાલોદ ગ્રામ પંચાયત વોર્ડ નંબર 12ના રહીશોએ ભારે રોષ સાથે વિરોધ નોંધાવ્યો છે. આ વોર્ડમાં હજારો લોકો વસવાટ કરે છે, જેઓ પાણીની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેને કારણે હવે રહીશો રોડ પર ઉતરી આવી વિરોધ નોંધાવી રહ્યા છે. ઘર વપરાશ માટે તેમજ પીવાના પાણી સમયસર તેમજ પૂરતા પ્રમાણમાં ન આપતા હોવાની રાવ સાથે વિરોધ દર્શાવ્યો છે. જ્યારે મહિલા પાણી માટે રજૂઆત કરવા જાય ત્યારે મહિલા સાથે ઉમેશ ઝા ગુસ્સો કરી અશોભનીય વર્તન કરે છે, જેને પગલે હવે સ્થાનિકો પણ વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે મહત્વનું છે કે ઉમેશ ઝા સરકારી આરઓ પ્લાન્ટનું પણ સંચાલન કરે છે. ત્યારે હવે સ્થાનિકો વહેલી તકે તેમની સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગ કરી રહ્યા છે.
सोसाइटी है सर्वोदय सानिध्या, मुझे पानी की बहुत तकलीफ है।
हाँ हाँ।
उमेश भाई वही पानी का सब देखभाल करते हैं। ऐसा जब बोलने जाओ तो बोलते हैं पानी छोड़ दिया है, नहीं आ रहा, वो तुम्हारी प्रॉब्लम है। मैं तो इधर से चालू कर दिया। जब चालू करते हैं तो फिर आना क्यों चाहिए ना, नहीं आता है।
आप तो आप पैसा भरते हो कि नहीं भरते हो?
फिर पैसे तो मैं बराबर भरती हूँ 300, पर पानी नहीं आता है टाइम से। पैसे तो मैं टाइम से ही देती हूँ।
પરમાર ચેતનાબેન જગદીશભાઈ, અમારી સોસાયટીમાં પાણીનો પ્રોબ્લેમ છે.
हाँ
અમારે એપાર્ટમેન્ટનો સાનિધ્ય સર્વોદય પાણીનો પ્રોબ્લેમ છે.
हाँ।
રાતે 2 વાગે આવે, 12 વાગે આવે, 1 વાગે, કોઈ પાણીનો એ સોલ્યુશન થતું નથી. અમારે 300 રૂપિયા લે છે, એમાં કચરાવાળી બી નથી આવતી, કશું આવતું છે નથી અમારે.
આ પૈસા કોણ લે છે?
ઉમેશભાઈ પૈસા આપીએ છે ઉમેશભાઈને નહીં પૈસા.
એ ઉમેશભાઈ કોણ છે?
હા, એ સભ્ય છે અમારો, પંચાયતના સભ્ય.
પંચાયતનો સભ્ય? હા.
પાણીના પૈસા આપવા ગયા, નહીં આપે તો કે પાણીના પૈસા તમારા બાલ બંધ કરી દેશું, આ કરી દેશું, તે કરી દેશું, એટલે અમે ધમકી આપે, ખોટું વર્તન કરે. છોકરા પાણી પૈસા આપવા ગયા ત્યારે આરનું પાણી લેવા ગયા તો 2 રૂપિયા આપવા પડે. આરો તો ફ્રીમાં આપેલું છે, તો આના પૈસામાં શું આપવાના?
એટલે આરો પ્લાન્ટ કોનો છે? આ
સરકાર પંચાયતનો છે.
પંચાયત આપેલો છે.
હા, તો પછી 2 રૂપિયામાં આ વાતના આપવાના.
એટલે આ પૈસા કોણ લે છે?
ઉમેશભાઈ લે.
એટલે પંચાયતના પાણીના પૈસા ઉમેશભાઈ, એટલે કાયદેસર છે કે ગેરકાયદેસર?
હા, પંચાયતના પાણીના ઉમેશભાઈ લે. ગેરકાયદેસર કહેવાય ને.
તો તમારી માંગ શું છે પંચાયત પાસે?
અમારા પંચાયતમાં માંગ એટલી છે કે અમને બોરિંગ આપો અમારું ખુદનું. અમારી બિલ્ડિંગમાં આજે વર્ષ દિવસથી સભ્ય, અમારા વર્ષ દિવસથી અમારી બિલ્ડિંગમાં કોઈ ઝાડુ મારવા આવતું નથી. પાણી રાતે 10 વાગે, 11 વાગે નોકરી જવા બધા માણસ તો રાતે કેના પાણી ભરે? કામે ધંધે જવા વાળા માણસ.
મારે સાનિધ્ય ટાઉનશીપ, સર્વોદય રેસિડેન્સી, આ પાણીની તકલીફ છે મારે.
હા.
પાણીમાં જે 2 વાગે 1 વાગે આવે, પાણીનું નક્કી કોઈ નહીં. આ પાણીનું સાચો ઉમેશભાઈ છે, અમારા સભ્ય છે પંચાયતના.
Palod પંચાયતના ટાઈમ પર પાણી આવતું નથી. હવે કંઈ કહેવા ગઈએ તો કંઈ ઊંધું બોલી દે, બરાબર? એને કંઈ બોલવા ગઈએ તો ઝઘડો થઈ જાય મારી જોડે. ને બીજી કોઈ સુવિધા બી છે નથી, કંઈ નથી, વોચમેનની સુવિધા નહીં, કચરાવાની સુવિધા, મેન્ટેનન્સનો કોઈ ખર્ચો નથી. જે પૈસા આવે છે એ બધા 2.5-3 લાખ રૂપિયા દર મહિને સોસાયટીનું ઉઘરાણું આવે છે, એના પર ભાઈનો ધંધો ચાલે છે. પંચાયતનું પાણી છે આપ્યું છે સોસાયટી માટે, તેના બી પૈસા ઉઘરાવે છે.
કોણ ઉઘરાવે છે પાણીના પૈસા?
અમારા ઉમેશભાઈ સભ્ય પંચાયતના.
उमेश कुमार झा।
आपके वहाँ सोसाइटी में जो पानी के लिए सब औरत लोग विरोध कर रहे हैं, तो उसके बारे में आप क्या कहोगे?
पानी की दिक्कत है, हमारे यहाँ बोरिंग कम पड़ता है, पानी शॉर्टेज है।
तो बोलते सबसे 300-300 लेते हो और फिर भी पानी नहीं देते हो,
सबके यहाँ 3 महीना 4 महीने का पैसा बाकी है, कोई टाइम से पैसा भी नहीं देता है। दूसरा, हमारे यहाँ बोरिंग के प्रॉब्लम से हमने पंचायत में भी रखा है कि हम नया बोरिंग करेंगे तो पानी का प्रॉब्लम सॉल्व होगा। इसके लिए थोड़ा प्रॉब्लम तो रहेगा। मैं आरओ प्लांट नहीं चलाता हूँ, वो लड़के लोग चलाते हैं, मगर मैं कोई लेने के लिए तैयार होगा तो मैं कोई भी वहीवट करे मैं उसको सब समझा के दे दूँगा।
उल्टा सिल्टा बोलते हो, आपको कंप्लेन करना आते हो तो।
अब 400 घर है, मेरे को हर समय टेंशन में ही डालता रहता है, कोई नहीं कभी गुस्सा में हो जाता है, ऐसे तो सबके साथ अच्छा ही व्यवहार है।
Bureau report, RN news, Palod, Mangrol.